Good morning guys, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજે અમે જઈ રહ્યા છીએ રાજ રાજેશ્વરી શ્રી અંબે માના દર્શન કરવા માટે. તો બ્લોગમાં બન્યા રહો અને મારી ચેનલ કિશુ બ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તો મળીએ અંબાજી. તો ગાઈસ, અમે અહીંયા પહોંચી ગયા છે જેતુ ચોકડી, જે અમારા ગામથી એક એક બે કિલોમીટર હશે ફાઇનલી. તો અમે જઈ રહ્યા છીએ. જો જેતુ ચોકડી તમે આવો તો ડાબી સાઈડ વળી જજો, સીધું માણસા જાય અને ડાબી સાઈડ વળો એટલે સીધું ગોજારિયા જાય, બરોબર? તો આપણે નીકળીએ ગોજારિયા સાઈડ, જે આ ભાવિ ભક્તો અહીંયા ચાલતા જઈ રહ્યા છે. તો મળીએ આગળ. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા મા અંબાના દર્શન કરવા માટે પણ પબ્લિક જાય છે અને આજે નૂમ છે તો રામાપીરના દર્શન કરવા માટે લોકો રણુજા પણ જાય છે. અને આ કેમ્પ છે પણ તમે જોઈ શકો છો, ડીજે બીજેનો માહોલ બહુ ખૂબ જ સરસ છે. તો પેટ્રોલ પુરાવવું પડશે, બાઇકમાં પેટ્રોલ છે નહીં, તો પેટ્રોલ પુરાઈને મળીએ. અને જઈએ અમે અંબાજી નીકળીએ, જવા દો. ચલો બહુ ભાઈ. તો ગાઈસ, ફરતા ફરતા અમે અહીંયા પહોંચી ગયા છે ગોજારિયા અને મારી પાછળ તમે જોવામાં આવે છે કે ગોજારિયામાં જે પ્રખ્યાત કેમ્પ છે ગાંધીનગર પેથાપુરનો, બહુ ખૂબ જ સરસ મજાનું આયોજન છે અને ખૂબ જ સરસ એમની સેવા છે. મેડિકલ પણ એમને રાખવામાં આવ્યું છે અને જમવામાં શાકપુરીને બધી આઈટમ છે. તો તમે આવો તો અચૂક મુલાકાત લેવી. ગોજારિયામાં અંદર આ ઘૂસતા જ છે પહેલા કેમ્પ આ. તો ગાઈસ, તમે અહીંયા અંદર કેમ્પમાં જોયું, ખૂબ જ સરસ મજાની આઈટમ છે બધી જમવા માટે. અને અહીંયા રાત્રે રાસ ગરબા માટે પણ આયોજન રાખવામાં આવ્યું છે અને ખૂબ જ મોટા કલાકાર, ગુજરાતના નામાંકિત કલાકારો અહીંયા આવે છે રાસ ગરબા માટે. તો રાત્રે તમે અહીંથી નીકળો ગોજારિયાથી તો રાસ ગરબાનો આનંદ તમે લેજો અને બાજુમાં નાવા ધોવાની પણ સગવડ ખૂબ સારી છે. તો કોઈ અહીં તમે આવો અત્યારે તો આ સેવાનો લાભ જરૂર લેજો તમે. તો અહીંયા ગોજારિયા પહોંચી ગયા છે ચોકડી ઉપર.
અને ગોઝારિયા પણ ઘણું ટ્રાફિક છે અહીંયા. આ તમે જોઈ શકો છો ગોઝારિયા ચોકડી.
સાઈડમાં.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા ગોઝારિયાથી થોડા કંઈક આગળ આવીએ, પેટ્રોલ પંપની થોડા આગળ, તો અહીંયા સૂર્યનારાયણ મિત્ર મંડળ તરફથી એક કેમ્પ, નાનો કેમ્પ જોવા મળ્યો છે, જે લીંબુ શરબતનો છે. તો અત્યારે ગરમી પડે છે, તમે લોકો અહીંયા આવો તો આ સેવાનો લાભ જરૂરથી લેવો. બોલો જય અંબે.
જય અંબે.
અને હજુ તો આગળ જવાનું જ છે, ઘણું દૂર છે અંબાજી. જે ચોકડી આવશે તમને બતાવીશું. કોઈ દિવસ તમે આવો તો તમારા રસ્તામાં ભૂલ ના પડે એટલા માટે. અને તો ગાઈસ, પહોંચી ગયા છે અમે ડાભલા ચોકડી. અને આ રસ્તો જાય છે મહેસાણા, સીધો રસ્તો જાય છે વિસનગર, અને મારી પાછળ એક્ઝેક્ટ રહ્યો એ જાય છે માનસા. અને આ રસ્તો તો તમને ખબર જ છે, આપણે આવ્યા ગોઝારિયા, બરોબર? ડાભલા ચોકડી છે આ. અને પબ્લિક પણ ચોકડી પર તમે જોઈ શકો છો, પબ્લિક આવે જ છે બધી અહીંયા. અને સામે મેડિકલ કેમ્પ પણ છે ડાબલા ચોકડીનો. તો આગળ મળીએ. કઈ ચોકડી આવી?
વિસનગર.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા એક ફ્રેન્ડ સર્કલ મળ્યું છે, બરોબર? તેમને થોડી વાતચીત કરી લઈએ આપણે. કયા ગામથી આવો છો મિત્ર તમે?
માતર,
માતર. ક્યાં આવી માતર?
ભરૂચ ભરૂચ જિલ્લા.
ભરૂચ જોડે. કેટલા દિવસથી તમે નીકળ્યા?
આઠ.
આઠ દિવસથી. થાક બાક લાગ્યો છે કે નથી લાગ્યો?
ના ના, અંબે માની કૃપા.
થાક? માતાજીની કૃપા એવું વાત કરે છે, બરોબર ભાઈ? અને માતર ગામ ભરૂચથી આવે છે આ બધા લોકો, અને માતાજી માં અંબા એમની મનોકામના પૂરી કરે. અને આ વિડીયો તમે વ્લોગમાં બને. જય અંબે દોસ્તો. તો અહીંયા સવારથી નીકળ્યા છે અને અઢી વાગ્યા છે, તો અહીંયા સતલાસણ ગામે પહોંચ્યા છે. અને અહીંયા એક સરસ મજાનો કેમ્પ છે, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા બનાવવામાં આવ્યો છે. અને અત્યારે ત્યાં લાઈવ ગરબા પણ ચાલુ છે, તો આપણે તમને બતાવીએ લાઈવ ગરબા. પહેલાં એ એ પહેલાં તમે આ માતાજીનો રથ જોઈ લો.
દરબાર સાહેબ બહુ જ મોટું દરેક જગ્યાએ કામ કરતા હોય છે, સમૂહ હોય કે પછી સેવા કેમ્પો હોય કે પછી સમાજના કોઈ પણ મોટા જ કામ હોય, તો આ કામોમાં બહુ જ જોરદાર સેવા અને બહુ જ મોટું દાન આપતા હોય છે.
અને એની બાજુમાં જ એક્ઝેક્ટ લાઈવ લાઈવ પણ ચાલુ જ છે રાસ ગરબા માટે.
તો આપણી વચ્ચે દરબાર સાહેબ હાજર છે. જેતુબા દરબાર ડેર સ્ટેજ ઉપર આવે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા હાલ જ રાસ ગરબા ચાલુ હતા અને થોડી વાર માટે વિરામ કરવામાં આવ્યું છે.
સ્ટેજ ઉપર આવે ભાઈ.
તમારે પણ રાસ ગરબા ગાવા હોય તો અંબાજી પગપાળા આવી શકો છો અને મળીએ. જય અંબે દોસ્તો. તમે જોઈ શકો છો માતાજીના રથ અહીંયા છે, આવે જ છે સલંગ. અને જય અંબે. તો અહીંયા સતલાસણ ગામે પહોંચી ગયા છે અમે અને અઢી વાગ્યા છે. અહીંયા ગુજરાત ક્ષત્રિય ઠાકોર દ્વારા ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો છો બીજો પણ માતાજીનો રથ આવે છે. જય અંબે.
ઓકે બાબુ તમારે
बारिश शुरू हो गई यार, क्या करें।
જય અંબે, જય માતાજી. તો બ્લોગમાં બનાવી રહેજો. અને વરસાદ એક હેરાન કર્યો છે વચમાં, તો અમે એક જગ્યાએ રોકાઈ ગયા છે. તમે જોઈ શકો છો એક મારી પાછળ એક્ઝેક્ટ એક હોટલ સનરાઈઝ કરીને અહીંયા છે અને અત્યારે કોઈ પબ્લિક પણ આવતી નથી. વરસાદને થોડા હેરાન કર્યા છે, તો વરસાદ બંધ થાય પછી નીકળીએ આપણે. ત્યાં આગળ તમે જોવા ખૂબ જ સુંદર નજારો છે અહીંયા. દૂર દૂર સુધી લીલોતરી છે અને ડુંગરા પણ છે, તો ખૂબ સુંદર નજારો છે અહીંયા, તમે જોઈ શકો છો. અને અમારા કેમેરામેન અને મારા દોસ્તારો બધા ત્યાં સામે ઊભા રહે છે. જો તો વરસાદ અત્યારે થોડો બંધ થઈ ગયો છે, તો નીકળવાની તૈયારીઓ કરીએ અમે. તો ગાઈસ વરસાદ બંધ થઈ ગયો છે અને અમે નીકળીએ અંબાજી તરફ. અંબાજી તો જોઈએ આગળ થાય છે શું, બ્લોગમાં તમે બન્યા રહેજો. ટાટા. હેલો ગાઈસ, તો અત્યારે પહોંચી ગયા છે ડુંગરા વિસ્તારમાં અને અલ્પેશભાઈ અત્યારે બાઇક ચલાવે છે. અલ્પેશભાઈ, શું કહેવું તમારું અત્યારે?
બસ હવે અંબાજી જઈ રહ્યા છીએ.
અને પાછળ એક્ઝેક્ટ મારા પાછળ કેમેરામેન પણ આવે છે. કેમેરામેન, શું કહેવું તમારે? તો તે એમ જ કહે કે લાઈક કરો. અને તમે જોઈ શકો છો ડુંગરા વિસ્તારમાં વરંક અને ઢાર.
આ ત્રિશુલિયો ધામ.
તો અહીંયા મારું તો એવું જ કહેવું છે કે કોઈ પણ પબ્લિક આવે તો જો આ વ્હાઈટ પટ્ટો દેખાય ને નીચે, એ વ્હાઈટ પટ્ટાની આ સાઈડ જ રહેવું, રોડ ઉપર કોઈ આવવું નહીં, કારણ કે વળાંક બહુ મોટો છે તો દુર્ઘટના બનવાની આશંકા થાય છે. એટલા માટે ભાવિ ભક્તોને જણાવવાનું કે આ વ્હાઈટ પટ્ટો દેખાય એની પેલી સાઈડ જ ચાલ ચાલવું. તો ખૂબ જ સરસ સરસ અહીંયા લોકેશન છે અને અહીંયા હાલ તો કોઈ પબ્લિક નથી લાગતી, કારણ કે હમણાં જ એક વરસાદ પડ્યો, થોડો થોડો વધારે વરસાદ પડ્યો, એટલા માટે કોઈ પબ્લિક અત્યારે હાલ નથી. વરસાદ હમણાં બંધ રહ્યો છે તો પબ્લિક હવે કેમ્પમાંથી બહાર નીકળીને ચાલવા લાગશે. અને ત્યાં સુધી તમે આ લોકેશન તમે જોઈ શકો છો કે અંબાજી જવા માટે રસ્તામાં ખૂબ સરસ લોકેશન આવે છે, તો તમે ફોટોગ્રાફી પણ કરી શકો છો, અહીંયા વિડીયો પણ બનાવી શકો છો. તો ગાઈઝ, અમારો વ્લોગ ગમે છે કે નહીં એ તો કોમેન્ટ કરો તમે, તો અમે આગળના નવા આવા વ્લોગ બનાવીએ. શું કહેવું અલ્પેશભાઈ તમારે?
બસ આ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરજો, તમારા માટે થઈને તો અમે આ નવું નવું જગ્યાએ જઈને અમે વિડીયો બનાવીએ છીએ, તો તમે સપોર્ટ કરો થોડો અમારી ચેનલને. અમારા કેમેરામેન જુઓ, એ તો ઉપડ્યા તમે અંબાજી જી ભાઈ, અંબાજી એ નાસ્તો બાસ્તો કર્યો? એક વાત કહું, સવારના આયા ને ત્યારથી અમારા કેમેરામેન નાસ્તામાં જ છે, બધા જલસા જ છે એમને. અમારા પપ્પુભાઈ તો કોઈ પણ આઈટમ બાકી રાખવા જ નહીં દીધી, જે આવ્યો ખાધે ખાધે જ થાય, અમારા નથી આવે. અને હમણાં પેલું વ્હાઈટ આવ્યું હતું, એને કે લચ્છી, અને હતું એ બદામ છે.
ફ્રૂટ સલાડ હતું,
હા, ફ્રૂટ સલાડ. શું હતું અલ્પેશભાઈ?
ફ્રૂટ સલાડ હતું એ.
ફ્રૂટ સલાડ હતું, કારણ કે લચ્છી લચ્છી સમજીને તો એમને બે ગ્લાસ પી લીધા, પછી એમને ખબર પડી કે ફ્રૂટ સલાડ છે. અને જો હજુ શું કે કેમ્પ બંધ થઈ જાય, બસ ખાવા જ આવો છો મારા ભાઈ, થોડો વ્લોગમાં ધ્યાન આપો. જેમ બે તો અત્યારે દાંતા ગામે પહોંચી ગયા છીએ અને કેટલું કિલોમીટર હશે અલ્પેશભાઈ અહીંથી?
અંબાજી, અંબાજી આશરે પચીસ કિલોમીટર.
હા, અમે ના હોય યાર,
પચીસ ખરું યાર, પચીસ ખરું.
તો પચીસ કિલોમીટર તો હશે બરોબર.
હા,
અને દાંતા ગામ પહોંચી ગયા છે અને તમને રાજાનો મહેલ પણ બતાવવાનો છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
હવે મેલના મેલ તો
તો ગાઈસ, એક બે કિલોમીટર ત્રણ કિલોમીટર ચાલીએ છીએ અને કેમેરામેન જો સારો કેમ્પ પાડી જાય છે તો નાસ્તો કરવા માટે નીચે ઉતરી જ જાય છે, બરોબર. તો અત્યારે સમોસા ખાવા ગયા છે, તો હું એમને એમને બતાવું તમને, બરોબર, એમને બતાવું એ કેમેરામેન કઈ જગ્યાએ શું લેવા જાય છે, જોજો તમે ખાલી બ્લોગમાં બન્યા રહો. તમે પપ્પુભાઈ ક્યાં જાઓ?
હું ભાઈ શું હો?
કચોરી કચોરી
કચોરી કચોરી સારો નાસ્તો પાડ્યો નહીં કે આયા નહીં.
તો નોમ સમોસા કઈ હોય, સમોસા કઈ હોય. કચોરી છે, કચોરી. આવો તમે પણ આગળ કેમ્પ છે દાંતા.
તો ગાઈસ, સમોસા તો નતા એ પણ કચોરી હતી. કચોરી ખાઈને અમે આગળ અંબાજી તરફ જઈ રહ્યા છીએ. અને એક ટૂંકમાં વાત કહું કે જલસાથી તમે ફરશો ને એટલે તમને અંબાજીમાં મજા આવશે. અને માતાજીનું નામ લઈને ચાલતા રહો, ચાલતા રહો, જ્યાં સુધી અંબાજી ના આવે ત્યાં આગળ. અને ડુંગરા વિસ્તાર ચાલુ થાય ત્યારથી તમને એવું લાગે કે ના, દુનિયામાં કંઈક જોવાલાયક સ્થળ પણ છે. એટલે અંબાજી આવો તમે, માતાજીના દર્શન કરો. અને જિંદગી કામ તો છે, પણ થોડો સમય કાઢીને માતાજીના થોડો સમય કાઢો. જય અંબે. તો ગાઈસ, અંબાજી ત્રેવીસ કિલોમીટર. આ છે દાંતા ગામ સર્કલ, આ છે પાલનપુર જવા માટે રસ્તો. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા દાંતા ગામનું બજાર આવી ગયું છે અને રાજાના મહેલ તરફ અમે અને અલ્પેશભાઈ બંને જઈ રહ્યા છીએ. તો પાછળ કેમેરામેન તો પાછળ આવી રહ્યા છે, દેખો તમે. અને રાજાનો મહેલ અત્યારે તો ગોતીએ. અમે તો હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા મહેલ જોવા માટે. રસ્તો ખબર નથી, પણ પૂછીને આગળ વધીએ, મળીએ રાજાના મહેલે. તો ગાઈસ, અહીંયા મહેલ તરફ આવી ગયા છે અને આ ગેટ છે, જોઈ લો તમે. આ છે દોતા ગામના જે રાજા હતા એમનો આ ગેટ, મહેલનો દરવાજો અહીંયા, અને મહેલ થોડો આગળ છે, જોઈ લો. આ રહ્યું હતું જ્યારે પહેલાના જમાનામાં જે સૈનિકો અહીંયા બેઠતા હતા એ રહ્યું. તો ગાઈસ, અમે દાંતા ગામ પહોંચી ગયા છે ભવાનસિંહ રાજાના મહેલ તરફ અને તમને આગળ બતાવીશું ભવાનસિંહ રાજાનો મહેલ કેવો હતો અને કેવો નહીં. માતાજીના મંદિર પણ ત્યાં છે, અંબેમાનું જૂનું મંદિર, તો તમે બતાવીશું આગળ. હેડો, જય અંબે માના ભક્તોને. અને તમે જોઈ રહ્યા છો અહીંયા દાંતા ગામમાં રાજા સર ભવાનસિંહ રાજાનો મહેલ અહીંયા તમે બતા બતાવવાનું કીધું એટલે બતાવી દીધું. અને જે ભવાનસિંહ રાજા જે માતાજીની પૂજા કરતા હતા અંબામાની, એ અહીંયા જૂનું મંદિર પણ અહીંયા જ છે. જય.
અને મા અંબા આમના સપનામાં આવીને રોજ વાતો કરતી હતી અને અંબાજી જઈને માતાજીને અહીંયા લઈને આવતા હતા. અને ત્યાં દાંતામાં એમનું મંદિર એક બનાવવામાં આવ્યું છે, જે થોડા કારણોસર ના આવી શકાય એ માતાજી, એ તમને દાંતા ઢાળ આપણે ચડીશું તેમાં બતાવીશું. તમે ત્યાં આગળ તમે જોઈ શકો છો રાજાનો જૂનો મહેલના બધા ફોટા. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ભવાનસિંહ રાજાએ જે મહેલ વસાવ્યો હતો અહીંયા એ મહેલ છે, બહુ જૂનો મહેલ છે અને ખૂબ પણ ખૂબ સરસ અહીંયા કારીગીરી કરવામાં આવી છે એ જમાનામાં. તમે ઉપર પણ જોઈ શકો છો જે મહેલની કીર્તિઓ બનાવવામાં આવી હતી એ. અને એક્ઝેક્ટ નીચે અંબે માનું મંદિર છે એ પણ તમે જોઈ શકો છો. અને આ ભવાનસિંહ રાજા અહીંયા માતાજીની પ્રાર્થના કરતા હતા અને સપને આવીને માતાજી વાતો અહીંયા કરતા હતા. તો હેલો ગાઈસ, દાંતામાંથી રાજાનો મહેલ બતાવ્યો, ભવાનસિંહ રાજાનો મહેલ. અને મહેલના અને અંબે માના દર્શન કરી હવે નીકળ્યા છીએ અમે અંબાજી તરફ. તો બ્લોગમાં બન્યા રહો તમે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, Kishu vlogs. તો મળીએ અંબાજીમાં. ટાટા. તો ફાઇનલી ગાઈસ ત્રિશુરિયા ઘાટ ઉપર આવી ગયા અને ભયાનક વળંક પણ છે અહીંયા. તો તમે ત્યાં સુધી લોકેશન તમે એન્જોય કરો ત્રિશુરિયા ઘાટનું. પેલી સાઈડ ખાય છે અમારા કેમેરામેન, જો કેમેરામેન તો ખાય પેલી સાઈડ છે, આ સાઈડ પબ્લિક ચાલે છે. અમારા કેમેરામેન પપ્પુભાઈ, શું કેવું તમારે ત્રિશુલિયા ઘાટ વિશે? શું કેવું? કયો ઢાળ કહેવાય ને? ત્રિશુલિયો ઘાટ છે. તો અહીંયા બગીચા જેવું પણ બનાવવામાં આવ્યું છે. બગીચા જેવું અહીંયા લોકેશન છે બધું. આ છે અંબેમાનું મંદિર, જે દાંતાના રાજા હતા ભવાનસિંહ, તે અંબેમાને લઈને આવતા હતા અહીંયા અંબાજીથી. અને અહીંયા એમને માતાજી એવું કીધેલું હતું કે હું તમારી સાથે આવું તો ખરી, પણ પાછું વળીને જોવાનું નહીં. તો જે ભવાનસિંહ હતા અહીંયા આવીને પાછું વળીને જોઈ લીધું હતું, મા અંબા અહીંયા વિરાજમાન થઈ ગયા. અને આ જગ્યાનું નામ છે ત્રિશુલિયો ઘાટ.
તો ગાઈસ, ફાઇનલી અમે અંબાજીમાં તો પહોંચી ગયા, પણ પોલીસ કર્મચારીએ એવું કીધું કે બાઇક તમારે અહીંયા પાર્કિંગ કરી દેવું પડશે. તો હું અને મારી ટીમ, હલો ગાઈસ, જ્યાંથી અમે પાર્કિંગ કર્યું ને ત્યાં અહીંયા રિક્ષા સ્ટેન્ડ છે. તો રિક્ષા સ્ટેન્ડમાં બેસવું હોય તો વીસ રૂપિયા ભાડું લાગે છે ચાચર ચોક પહોંચવા માટે. તો અમે કીધું કે આયા તો છે બાઇકમાં, બરોબર, તો પાંચ કિલોમીટર ચાલી લઈએ એમ. રિક્ષામાં જવું છે કે બસમાં જવું છે? તો એ કહે છે કે ના, ચાલીને આયા, ચાલીને આવે ને એવું લાગે તો આપણે ચાર કિલોમીટર ચાલીને જઈએ.
આમાં થોડું ચાલુ તો પડશે જ કિશનભાઈ. આમાં
નાસ્તો જે જે ખાધું હોય એ તો હજમ કરવું પડશે.
મારી દર્શન કરવા આવ્યા છીએ એટલે ચાલુ તો પડશે જ ને.
હા હા.
એટલે આપણે અહીંયા.
હેલો ગાઈસ, જય અંબે, જય માતાજી. અને આ છે ચાચર ચોક, જ્યાં અંબે માના રાસ ગરબા અહીંયા નવરાત્રી હોય તો ચાલુ હોય. અને આ છે અંબે માની દર્શન કરવાની ભીડ તમે જોઈ શકો છો. ઘણી બધી પબ્લિક માતાજીના દર્શન કરવા માટે જઈ રહી છે. હજુ પૂનમ પણ આવી નથી, તોય પૂનમ આવે તો બહુ ભીડ હોય છે, પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. તો અને એક્ઝેક્ટ આ રસ્તો જાય એની પાછળ માતાજીનો ગબ્બર છે અને ગબ્બર મંદિરથી પાંચ કિલોમીટર હશે, બરોબર. ગબ્બર જવાની પ્લાનિંગ તો છે, પણ વાગવામાં તો વાગી ગયા છે આઠ. જોઈએ છે જવાય છે કે નહીં. જય અંબે, જય માતાજી. તો મળીએ આગળ.
મંદિર બંધ હશે. દર્શન કરવા માટે બપોરે બાર ત્રીસ થી પાંચ વાગ્યા સુધી, પાંચ થી કરીને સાત વાગ્યા સુધી મંદિર બંધ.
હેલો ગાઈસ, તો મંદિરના દર્શન તમને કરાવ્યા. એક્ઝેક્ટ મારી પાસે જે રસ્તો છે એ માતાજીના ગબ્બર તરફ એ રસ્તો જાય છે. અત્યારે તો અમે જઈ નથી શક્યા કારણોસર. અને આ છે માતાજીનું મંદિર, મેન ગેટ. અને હવે અમે નીકળીએ છીએ ઘર તરફ. શું કહેવું તમારું ભાઈઓ? હમ ફાઇનલ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને મારી ચેનલ કિશુ બ્લોગને સબસ્ક્રાઈબ કરો. અને આવા અવનવા વિડીયોને જોવા માટે બેલ આઇકન દબાવજો. જય માતાજી, જય અંબે મા. અંબા બધાની મનોકામના પૂરી કરે. બોલો અંબે માની જય.